સાબરકાંઠા જિલ્લામાં આકરી ગરમીને કારણે ખેતીવાડીને પણ નુકસાન પહોંચી રહ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં 45 ડિગ્રીથી વધુ ગરમીનો ભોગ શાકભાજી પણ બની છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. આમ તો મોંઘા ભાવના બિયારણ અને ખાતર નાખીને શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું હતું, તો જિલ્લામાં વધી રહેલા ગરમીના પારાએ આ શાકભાજીના ફૂલ ખીલતાની સાથે જ ખેરવી દીધા હતા. તો જો કોઈ ફૂલમાંથી ફળ બેસે તો નાનકડું ફળ પણ તાપમાં મુરઝાઈ અને ખરી પડતું હતું, જેને લઈ અને સારી આવકની આશાએ વાવેલો પાક પૂરતું પાણી આપવા છતાં ઉત્પાદન આપી રહ્યો નથી. ખાસ કરીને વેલાવાળી શાકભાજી જેવા કે તુરિયા, ગલકા, દૂધી, કાકડી, ટામેટા, ગલોડા સહિતના અન્ય શાકભાજીમાં ગરમીને લઈને ઉત્પાદનમાં ભારે અસર પડી છે. તો સાબરકાંઠા જિલ્લામાં હોલસેલ માર્કેટ ખાતે ભાવમાં ભારે તેજી જોવા મળી છે. આમ તો ખેડૂતોને જે ભાવ મળી રહ્યો છે તે ભાવ પહેલાં કરતાં પણ પોસાય તેમ નથી, કારણ કે પહેલાં મળેલ ભાવ કરતાં આ વખતે ભાવ વધુ મળ્યા છે, પરંતુ સામે ખેડૂતોને નુકસાન જ છે.
છેલ્લા 25 દિવસથી ગરમી બહુ વધી ગઈ છે. એના કારણે રીંગણ કયો, દૂધી કયો, ભીંડા કયો, બધાના ભાવ અત્યારે પ્લસ થઈ ગયેલા છે, કારણ કે માલ બહુ કપાઈ ગયો છે. પહેલાં 20 દિવસ પહેલાં બહુ માલ આવતો હતો, એ વખત ભાવ ઓછા પડતા હતા એમ. રીંગણ 100 રૂપિયા જતો હતો, દૂધી 100 રૂપિયા જતી હતી. અત્યારે બધા 500 રૂપિયા દૂધી જાય છે, રીંગણ 900 રૂપિયા જાય છે. પૈસા એટલા આવે છે એમ. એટલે આ ગરમીના કારણે ફૂલગર બી નહીં ટકતો, પાણી ભલે ગમે એટલું વાળીએ તો એ કોઈ ટકતું નહીં ખેતરમાં. પૈસા એટલા આવે છે, લેબર બહુ વધી ગયું છે. એટલે આ ભાવમાં તો મને પોસાય જ ના. ભલે ભાવ 900 રૂપિયા હોય પણ માલ બે પાઉચ જ નીકળે છે. પહેલાં 100 રૂપિયા ભાવ હતો, એ વખતે 10 પાઉચ નીકળતો હતો. એટલે પૈસા તો એ જ છે કે એમ. એટલે આ સહેરાસામાં તો નુકસાન જ છે.
અતિશય ગરમી વધવાના કારણે ખેડૂતોને જે પહેલાં શાકભાજીમાં પ્રોડક્શન મળતા હતા, દાખલા તરીકે 15થી 20 પાઉચ ભીંડાની કરતા હતા, એની જગ્યાએ અત્યારે ખેડૂતોને 5થી 6 પાઉચ થઈ ગયા છે. ખેડૂતોને જે લેબર લાગતું હતું, વીણવાનું ગણો કે ભાડું બાડું એ બધું જે લાગત હોય એ લાગત છે, પણ એની સામે ગરમીના લીધે માલ ઘટી ગયો છે. અતિશય ગરમીના લીધે જે ભીંડાનો બહુ ગરી પડે છે, દૂધી હોય તો દૂધીના બોપચા ભરી જાય છે, રીંગણ હોય તો રીંગણના ફૂલ ગરી પડે છે. એટલે એના લીધે ખેડૂતોને અતિશય ગરમીથી પ્રોડક્શનમાં બહુ જ બહુ જ નુકસાન છે. અત્યારે પરિસ્થિતિ ભીંડાના અને શાકભાજીના ભાવ છે, પણ જે માલ નીકળવો જોઈએ એ અતિશય ગરમીના લીધે માલ નહીં નીકળતો. ખેડૂતોનું નુકસાન એ છે મોટું, એટલે ખાસ વરસાદની જરૂર છે.
છેલ્લા 25 દિવસથી શાકભાજીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે, તો 25 દિવસથી આકરી ગરમીને લઈ અને આ ભાવ આસમાને પહોંચ્યા છે, તો સામે જ ઉત્પાદન ઘટા માર્કેટમાં આવક પણ ઘટી છે. 70થી 80% ભાવમાં વધારો થયો છે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. કારણ માત્ર એક અને એક જ છે કે આકરી ગરમીને લઈને ઉત્પાદન મળતું નથી, તો સામે ખર્ચ, વિરામણ સહિતનો ભાવ વધી રહ્યો છે, એટલે એકંદરે ખેડૂતોને આ ભાવ પણ પોસાય તેમ નથી.
આજે શાકભાજીની આવક બહુ ઓછી થઈ ગઈ છે. વધુ ગરમી પડવાથી બધો પાક બળી ગયેલો છે. વેલાવાળી વસ્તુમાં બહુ ઓછી આજ આવક જોવા મળી છે. છેલ્લા 15એક દિવસથી ભાવમાં તેજી જોવા મળી છે. શાકભાજીની આવક ઓછી થઈ ગઈ છે માર્કેટમાં, એના હિસાબથી આજે ગરમી વધુ પડવાથી આ અસર જોવા મળી છે.
ગરમી છે. ફૂલ બળી જાય ને
અને ફૂલ જોકે જમીનમાંથી જે વસ્તુ નીકળે છે એ ફૂલ બળી જાય છે અને ફળ બેસતું નથી અને ઉત્પાદન ઓછું થઈ ગયું છે શાકભાજીનું, એના હિસાબથી તેજી જોવા મળી છે.
ઉત્પાદન ઓછું.
અરે, કેટલી ગરમી પડતી હોય છે અને ખેડૂતોની શું હાલત છે અત્યારે?
આજે 43થી 45 ડિગ્રી ગરમી ચાલુ છે, એના હિસાબથી વનસ્પતિ બળીને ખાખ થઈ જાય છે.
અને શાકભાજીમાં શું સમસ્યા જોવા મળી છે અત્યારે? કેવું પાક આવતો હોય છે?
આવક ઓછી છે એટલે બહુ વધુ પ્રમાણમાં તેજી જોવા મળી છે શાકભાજીમાં.
શાકભાજીમાં કેવી અસર જોવા મળે છે ગરમી?
આવક ઓછી છે આજે શાકભાજીમાં અને આજે 80થી 100% ભાવ છે. આથી 15-20 દિવસ પહેલાં 40થી 50% ભાવ હતા અને ભાવમાં વધારો થઈ ગયો છે શાકભાજીમાં.
50% તો ભાવમાં એ વધારો થઈ ગયો.
આમ તો હજુ પણ ગરમી વધશે તો શાકભાજીના ભાવમાં આનાથી પણ વધારો આવી શકે તેમ છે, ત્યારે સરકારે શાકભાજીના ભાવ વિશે કંઈક વિચારવું જોઈએ તેવી ખેડૂતોની માંગ છે.